બે શ્રમજીવી યુવકો કેનાલમાં નહાવા પડતા તણાયા હતા, જેમની શોધખોળ આરંભાઈ હતી. મધ્યપ્રદેશના રતલામથી પરિવાર સાથે રોજગારીની શોધમાં દસ દિવસ પહેલા જ VADODARA જિલ્લાના વાઘોડિયા તાલુકા ખાતે આવેલ શ્રમજીવી પરિવારને સિમેન્ટની કંપનીમાં ઈંટો બનાવવાની રોજગારી અને રહેવા માટે છત મળી હતી. ગતરોજ બપોરે જમવાનો સમય થતાં મશીન બંધ કરી બે શ્રમજીવી નજીકની કેનાલમાં નહાવા માટે જતા કેનાલના પાણીમાં તણાઈ ગયા હતા. ફાયર લાશ્કરોએ બંને શ્રમજીવીઓની શોધખોળ હાથ ધરતા હજુ સુધી ડૂબેલા બંને શ્રમજીવી યુવકોનો કોઈ પત્તો લાગ્યો નથી. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર મધ્યપ્રદેશના રતલામ ખાતે કેસરપુરા ગામે રહેતા પચીસ વર્ષીય પ્રહલાદ રામચંદ્ર મહિડા અને તેમના પત્ની તેમજ એકવીસ વર્ષીય શ્રમજીવી દિલીપ ગુરુભાઈ સિંગાળ દસ દિવસ પૂર્વે રોજગારીની તલાશમાં VADODARA જિલ્લાના વાઘોડિયા તાલુકા ખાતે આવ્યા હતા અને રવાલ ગામની સીમમાં આવેલ પેવર બ્લોક બનાવવાથી કટ, આ બધું કટ કરી દેજો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.